અંકલેશ્વરની વાલિયા ચોકડી પાસે ચાલતી કાર પર તોતિંગ વૃક્ષ ધરાશાયી થતા દોડધામ, કારમાં મોટું નુકસાન, જાનહાનિ ટળી. ઔદ્યોગિક નગરી અંકલેશ્વરમાં આજે એક ભયાનક અકસ્માત સર્જાતા રહી ગયો હતો. શહેરના સૌથી વ્યસ્ત ગણાતા વાલિયા ચોકડી વિસ્તારમાં એક ચાલતી કાર પર અચાનક રોડની સાઈડમાં આવેલું તોતિંગ વૃક્ષ ધરાશાયી થતા સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. ઘટના સમયે કાર માર્ગ પરથી પસાર થઈ રહી હતી ત્યારે જ અચાનક વિશાળકાય વૃક્ષ કારના ઉપર ભાગે ખાબક્યું, જેના કારણે કારના પતરા અને બોનેટનું કચ્ચરઘાણ વળી ગયો હતો. વૃક્ષ પડવાનો પ્રચંડ અવાજ સાંભળીને આસપાસના વેપારીઓ અને રાહદારીઓ તુરંત મદદ માટે દોડી આવ્યા. સદનસીબે કારમાં સવાર લોકોનો આબાદ બચાવ થયો અને કોઈ ગંભીર ઈજા કે જાનહાનિ નોંધાઈ ન હતી, જેને કારણે લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. આ દુર્ઘટનાને પગલે મુખ્ય માર્ગ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી. ઘટનાની જાણ થતાં સ્થાનિક વહીવટીતંત્રની ટીમે સ્થળ પર પહોંચી વૃક્ષને હટાવવાની કામગીરી શરૂ કરી હતી. સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યો હતો કે ભયજનક વૃક્ષો બાબતે જો વહેલી તકે તકેદારી રાખવામાં આવે તો આવી દુર્ઘટનાઓ અટકાવી શકાય છે. રિપોર્ટર અવી સૈયદ, અંકલેશ્વર.